પાછળના ઘણા દિવસોથી દૂધસાગર ડેરીનો જે મામલો છે એ વધારે ને વધારે ચગતો જાય છે. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે જે દિવસથી આખો જે કિસ્સો છે જે ચર્ચામાં આવ્યો, જેમાં વાઇસ ચેરમેન યોગેશ પટેલ દ્વારા એવા આરોપ મૂકવામાં આવ્યા કે ચેરમેન Ashok Chaudhri દ્વારા તેમના પર લાફામારી કરવામાં આવી છે, તેમના પર હાથ ઉઠાવવામાં આવ્યો છે. પછી યોગેશ પટેલ અને જેટલા પણ ડિરેક્ટર્સ છે, જેટલા સમર્થકો છે યોગેશ પટેલ સાથે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાં ફરિયાદ નોંધાઈ. એના પછી બીજા દિવસે શનિવારની વાત કરું તો શનિવારના રોજ માણસા તાલુકાના ચરાડા ગામે દૂધસાગર ડેરીનો જે અમૂલનો પાવડર છે તે તેનું ગોડાઉન છે, ત્યાં જઈને યોગેશ પટેલ જે વાઇસ ચેરમેન, જેમને ચેરમેન પર આરોપ મૂક્યો છે કે ચેરમેન દ્વારા મને લાફા ઝીંકી દેવામાં આવ્યા છે, એ યોગેશભાઈ પટેલ એ જે ગોડાઉન છે ત્યાં જાય છે, એના તાળા ખોલે છે અને ત્યાં રહેલ સ્ટોકની તપાસ કરે છે. ત્યારે દરેક જે સ્ટોક છે એ ક્યાંક ને ક્યાંક એક્સપાયર્ડ હોવાનું સામે આવે છે, એ મીડિયામાં આવે છે. એના પછી ફરીથી અશોકભાઈની એક નિવેદન સામે આવે છે, જેમાં અશોકભાઈ એવું કહે છે કે એ તારીખને એક્સપાયર ડેટ જે છે એ તારીખથી લઈને છ મહિના સુધી ફેડરેશન જો પરમિશન આપે તો આ જે આખો પાવડર છે રીપ્રોસેસિંગ કરીને એને ઉપયોગમાં લઈ શકાય એવું ફેડરેશન કહે છે. અને આજે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી દૂધસાગર ડેરીમાં, પત્રકારોની પ્રેસ કોન્ફરન્સ હતી, તેમાં અશોકભાઈએ ઘણા ખરા મુદ્દાઓ પણ લીધા, એમની સાથે વાતચીત કરી. મુદ્દાઓમાં જ્યાં જે દિવસથી એ પેનલમાં આવ્યા છે એ દિવસથી કેટલો નફો છે એની પણ વાત કરવામાં આવી, આગળ કયા પ્રકારનું કામ થયું હતું એની પણ વાત કરવામાં આવી. હાલાકી અત્યારે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે જ્યારથી અમારી નવી પેનલ આવી છે ત્યારથી અમે પશુપાલકોને ફાયદો કરાવ્યો છે, અમે પશુપાલકોને નુકસાન નથી કરાવ્યું તેવું પણ કહેવામાં આવ્યું. અને સાથે સાથે વિરોધીઓને આડે હાથ લેવામાં આવ્યા છે અશોકભાઈ દ્વારા. અશોકભાઈએ વિરોધીઓને આડે હાથ લઈને એવું કીધું છે કે વિરોધીઓ અમારા પર ખોટા છાંટા ઉડાડવા માંગે છે અને એવો આજે મુખ્યમંત્રીને સહકાર મંત્રીને મળવા પણ જવાના છે, એમની સાથે આજે વાતચીત કરવાના છે. જે પણ આક્ષેપો લગાવવામાં આવ્યા છે કે એક્સપાયરી ડેટ છે, કૌભાંડો થયા છે, એ બધા જ આક્ષેપ પર તપાસ કરવાની માંગ ખુદ Ashok Chaudhri કરવાના છે, એટલે સામે પગલે તેઓ માંગણી કરવાના છે. અને એવું પણ એમણે કહ્યું છે કે અમે સામે પગલે ચડીને તપાસની માંગણી કરી રહ્યા છે, જો અમે ખોટા હો તો તપાસની માંગણી અમે ન કરતા. એટલે અશોક ચૌધરીનું એવું કહેવું છે કે dudhsagar dairy પણ દૂધથી ધોયેલી છે, એટલે અમે સામે ચડીને જઈએ છીએ કે જો અમે ખોટા હોય તો જે કાયદેસરની કાર્યવાહી છે એ થવી જોઈએ અને જો અમે ખોટા નથી તો પછી અમને ક્લીન ચીટ આપો. એ વાત કરવા માટે તેઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જોડે જવાના છે, તેઓ વાતચીત પણ કરવાના છે.
હવે જોવાનું રહેશે કે શું થાય છે, ખરેખર dudhsagar dairy દૂધ જેવી ધોયેલી છે કે પછી એમાં પણ કંઈક ડાઘ છે, એ જો તપાસનો વિષય બને, તપાસ થાય તો ખબર પડે. અન્યથા હજી એ કહેવું મુશ્કેલ છે કે યોગેશ પટેલ સાચા છે કે પછી ચેરમેન Ashok Chaudhri સાચા છે, કે એવું અત્યારે બહુ મુશ્કેલ છે. પરંતુ Ashok Chaudhri દ્વારા અત્યારે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં એમને તમામ મુદ્દાઓ જે આવરી લીધા છે. હાલાકી અમુક પત્રકારોના અમુક જવાબો એમને નથી આપ્યા એ બાબતની વાત છે, પરંતુ જોઈએ છે કે હવે dudhsagar dairy ખરેખર દૂધથી ધોયેલી છે કે પછી એમાં પણ ડાઘ છે એ સમય બતાવશે. જો તપાસ થાય છે, તપાસ કઈ તરફેણમાં થાય છે, કેવી થાય છે એ પણ જોવાનો વિષય રહેશે.
છે કે પાવડર પડ્યો તો છતાં પણ કેમ ખરીદવામાં આવ્યો? તો મારે આપને આપના માધ્યમથી જણાવવું છે કે dudhsagar dairy હોય કે બીજી રાજ્યની અન્ય ડેરીઓ હોય, ડેરીઓને અંદર અંદર ઇન્ટરલિંકિંગ વેપાર કરવો હોય તો પણ ફેડરેશનના માધ્યમથી થઈ શકતો હોય છે. અમે આજે પાવડર પંચાવનસો ટન ખરીદ્યો છે, એ કોઈ પ્રાઇવેટ ડેરી પાસેથી કે પ્રાઇવેટ પાર્ટી પાસેથી નથી ખરીદ્યો. અમૂલ ફેડરેશનના દ્વારા જ અમે આ ફેડરે માલ ખરીદ્યો છે. અને ખરીદવાનું કારણ એ છે કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં એનો ભાવ બસો એકત્રીસ રૂપિયા કિલોથી માંડી અને બસો પચાસ રૂપિયા માર્ચમાં પહોંચ્યો, ત્યાં સુધી અલગ અલગ તબક્કામાં ખરીદ્યો, જેની એવરેજ લગભગ બસો ચાલીસ રૂપિયા કિલોની આવે છે. એ માલ ખરીદ્યો એ વખતે પણ મહેસાણા ડેરીનો પાવડર બસો સિત્તેર રૂપિયા વેચાતો હતો. અને મારે આપને જણાવવું છે કે અમે એપ્રિલ અને મે મહિનામાં બસો સિત્તેર રૂપિયા કિલો પાવડર જે વેચ્યો અમારો પાવડર, એના કારણે આ દૂધ સંઘને જે પેલી એવરેજ હતી એના કારણે બસો સિત્તેરમાં વેચ્યો, એના કારણે લગભગ સોળ કરોડ ને પચાસ લાખ રૂપિયાનો દૂધ સંઘને ફાયદો થયો છે. મારો કહેવાનો મતલબ એ છે કે જ્યારે આપણે પોતાને જરૂર દેખાતી હોય તો અમે આ પ્રકારે ડેરીઓ પાસેથી અરસપરસ માલ લેતા હોઈએ છીએ, પણ એની અંદર વચ્ચે માધ્યમ ફેડરેશન છે, ફેડરેશનના માધ્યમથી જ માલ ખરીદાતો હોય છે અને એ પ્રકારે અમે ખરીદી અને આ અમારું બોર્ડ બેઠું છે. આખા નિયામક મંડળમાં જ્યારે જ્યારે દર મહિને મિટિંગ થાય ત્યારે દર મહિને કેટલો માલ અમે ફેડરેશન પાસેથી લીધો એની દરેક વખતે માહિતી પણ અમે આપેલી છે. એ આ બોર્ડના સભ્યો બેઠા છે, રૂબરૂ વાત કરું છું. એટલે આ વાત છ મહિના જૂની છે, અત્યારે એનું ઉખેડવાનું કેમ કારણ છે એ આપણે સમજી શકીએ છીએ બધા. અને મારે બીજું એ કહેવું છે કે આ માલ કોઈ પ્રાઇવેટ પાર્ટી પાસેથી ખરીદ્યો હોય તો કોઈને કમિશન મળે, અથવા તો અહીંથી પ્રાઇવેટ પાર્ટીને વેચાય તો કમિશન મળે. આ માલ તો અમે અમૂલ ફેડરેશન પાસેથી લીધો અને સામે અહીંયા ડેરીમાં માલ વપરાશે, તો આની અંદર કોને ફાયદો થવાનો હતો? ફાયદો અમારા પાંચ લાખ પશુપાલકોનો થયો છે. ફાયદો અમારી દૂધસાગર ડેરીને જે થયો છે એના કારણે અમે એ વધુ નફો પશુપાલકને આપી શકીશું. દૂધનું માર્કેટ એ પ્રકારનું છે મિત્રો કે જ્યારે દૂધ શિયાળામાં વધુ હોય અને સામે માલ ના વેચાતો હોય તો અમે એક પણ દિવસ દૂધ બંધ રાખતા નથી.
દૂધ બંધ રાખીએ તો ખેડૂત દૂધ ભરાવા ક્યાં જાય? એટલા માટે અમે દૂધ શિયાળામાં જેટલું પણ આવે એટલું લઈ લેતા હોઈએ છીએ અને એનાથી જે માખણ કે પાવડર હોય બનાવી સ્ટોક કરતા હોઈએ છીએ. અને હવે જ્યારે આ સિઝન શરૂ થશે, અમારી લગભગ ડેરીની સિઝન એ પ્રકારે કહેવાય કે હવે ઉનાળો પૂરો થયો એટલે હવે સિઝન શરૂ થઈ, તહેવારો આવશે, દિવાળી આવશે, એટલે બધો સ્ટોક પાછો ખાલી થઈ જાય, શિયાળામાં પાછો ફરી સ્ટોક થવાનું શરૂઆત થાય. એટલે માર્કેટને કોઈ સમજી શકતું નથી કે ક્યારે કેટલો માલ વેચાશે. અને દૂધમાં પણ એવું હોય છે કે દૂધમાં કોઈ વર્ષે દૂધ ઘટી પણ જાય, કોઈ વર્ષે દૂધ વધી પણ જાય. આજથી બે વર્ષ પહેલાં લંપી વાયરસ આવ્યો હતો, એ વખતે આખા દેશની અંદર દૂધ ઘટી ગયું હતું, એ વખતે માલની શોર્ટેજ થઈ હતી. તો આ એ માર્કેટ એ માંગ અને પુરવઠા ઉપર આધાર રાખે છે. એટલે અમે કોઈ દિવસ આપણા પશુપાલકને દૂધ ઘેર રાખવું ના પડે અથવા તો એ અનસિક્યોર ના થાય એટલા માટે એ જેટલું પણ દૂધ ઉત્પાદન કરે એ મંડળીના માધ્યમથી ખરીદી લઈએ છીએ અને એ ખરીદેલું દૂધ ઉપર અમે જેટલું વેચાય એટલું વેચી બાકીનામાંથી એનું ઘન સ્વરૂપ બનાવીએ, એટલે માખણ અને આ બાજુ પાવડર એ બનાવીને મૂકતા હોઈએ છીએ. પણ એના દસ દિવસે પૈસા પશુપાલકને આપી દેતા હોઈએ છીએ અને જે માલ અમારી પાસે સ્ટોક થાય એના પર લોન લેવી પડે અને જ્યારે એ માલ વેચાય એટલે પછી લોન ભરી દેતા હોઈએ છીએ. આ છેલ્લા પાસઠ વર્ષથી ચાલતી એક સાયકલ છે અને એ પ્રમાણે જ આ ડેરી કામ કરી રહી છે. ત્રીજી વાત મારે આપને કરવી છે કે દૂધસાગર ડેરીમાં બે હજાર એકવીસમાં મેં શાસન સંભાળ્યું એ વખતે દૂધસાગર ડેરીની મિલકતો સત્તરસો ઓગણચાલીસ કરોડ રૂપિયા હતી. દૂધસાગર ડેરીની મિલકતો સત્તરસો ઓગણચાલીસ કરોડ રૂપિયા હતી. એકત્રીસ ત્રણ બે હજાર પચીસની સ્થિતિએ આ મિલકતો પચીસો એકાણું કરોડ રૂપિયા પહોંચી છે. એનો મતલબ એવો થાય કે સાતસો ને બાણું કરોડ રૂપિયાનો મિલકતોમાં વધારો થયો છે. સાતસો બાણું કરોડ મિલકતમાં વધારો કર્યો. સાથે સાથે અમે ચૂંટાઈને આવ્યા એ વખતે એકત્રીસ બાર બે હજાર વીસની સ્થિતિએ જૂના નિયામક મંડળે જે લોન લીધેલી હોય પ્રોજેક્ટ માટે એ લોન ચારસો પંદર કરોડ બાકી હતી. માલ સ્ટોકની વાત નથી કરતો, માલ સ્ટોકની લોન અલગ હોય, પણ જે પ્રોજેક્ટ માટે લોન હોય એ લોંગ ટર્મ લોન કહેવાતી હોય છે. એ લોંગ ટર્મ લોન ચારસો પંદર કરોડ રૂપિયા હતી. એનો દર મહિને હપ્તો આવતો હોય છે અને આ સાડા ચાર વર્ષમાં એના અમે હપ્તા સ્વરૂપે ત્રણસો ને ચાર કરોડ રૂપિયા એ જૂનું દેવું હતું એ ચૂકતે કર્યું છે અને આજની સ્થિતિએ એ ચારસો પંદર કરોડમાંથી એકસો અગિયાર કરોડ રૂપિયા બાકી છે. મારો કહેવાનો મતલબ એમ છે કે અમે સાતસો બાણું કરોડનો જ્યારે અમારી મિલકતમાં વધારો કર્યો હોય અને ત્રણસો સિત્તેર ત્રણસો ને ચાર કરોડ રૂપિયા જૂની લોન ભરી હોય તો આ બંનેનો જો સરવાળો કરીએ તો એ લગભગ એક હજાર છન્નું કરોડ રૂપિયા થાય. તેમ છતાં પણ અમે નવો પ્રોજેક્ટ સાતસો બાણું કરોડનો કર્યો, તેમ છતાં પણ અમારી લોંગ ટર્મ લોન એકત્રીસ માર્ચે છસો ને સિત્તોતેર કરોડ રૂપિયા જ છે.
એટલે કે જે નવું રોકાણ કર્યું આઠસો બાણું કરોડનું, એનાથી પણ નીચે અમે લોંગ ટર્મ લોન લીધેલી છે અને જે સાડા ચાર વર્ષમાં ત્રણસો ચાર કરોડ જૂના ભર્યા એ અલગ. તો આ એ પ્રકારે તંદુરસ્ત બેલેન્સ શીટ બનાવવાનો પ્રયત્ન મેં કર્યો છે. તંદુરસ્ત બેલેન્સ શીટ અમારા પશુપાલકોના અને નિયામક મંડળના સહકારથી બની છે. બે હજાર એકવીસમાં માલ સ્ટોક જે હતો એ સાતસો સત્તાવન કરોડનો હતો, એની ઉપર લોન પાંચસો સિત્તોતેર કરોડ હતી. આજના દિવસે અમારી પાસે એકત્રીસ માર્ચની સ્થિતિએ અમારી પાસે માલ સ્ટોક બારસો ને તેતાલીસ કરોડનો છે અને એમાં અમારી જે લોન છે એ પાંચસો ને તેર કરોડ રૂપિયા છે. તમે વિચાર કરો કે એક બાજુ બારસો ને તેતાલીસ કરોડનો માલ પડ્યો હોય એકત્રીસ માર્ચે અને એના ઉપર જે અમે શોર્ટ ટર્મ લોન લઈએ એ ફક્ત પાંચસો તેર કરોડ હોય તો આ તંદુરસ્ત બેલેન્સ શીટની આ નિશાની છે. અમારો જે પાવડરની વાત પણ કરી, એ પાવડર પણ મેં કહ્યું પ્રમાણે અમારે ફાયદો થાય એટલા માટે ખરીદતા હોઈએ છીએ. ગઈ ગઈકાલે કે પરમ દિવસે એક વિવાદ થયો હતો કે ચરાડામાં અમારું જે ગોડાઉન છે એની અંદર એક્સપાયર ડેટવાળો પાવડર પડ્યો છે, તો એના બાબતે પણ મેં પરમ દિવસે પ્રેસ કરી હતી. પણ ફરીથી આજે આ હું આપને આપના માધ્યમથી જણાવવા માગું છું કે dudhsagar dairy હોય કે ગુજરાતની કોઈ પણ ડેરી હોય, એ જ્યારે પાવડર બનાવે ત્યારે એની ઉપર જો એક્સપોર્ટ કરવાનું હોય તો એની લાઈફ બે વર્ષનો અમે એની બેસ્ટ બિફોર લખતા હોઈએ છીએ વાપરવા માટેની, અને દેશમાં આપણો જે ઇન્ડિયામાં વેચવાનો હોય એના પર અઢાર મહિના લખતા હોઈએ છીએ. એટલા માટે લખતા હોઈએ છીએ કે લોકોમાં અવેરનેસના કારણે જલ્દી માલ વપરાય. પણ આવું કોઈ પણ દિવસે બને કે આ માલ અઢાર મહિના સુધી વેચાયો નથી તો અમે એનું એના દસ દિવસ પહેલાં એનું સેમ્પલિંગ થાય, સેમ્પલિંગ થયા પછી એમાં બધી ગુણવત્તામાં પૂરેપૂરું ઉતરે તો ફેડરેશન પાસેથી ભાઈ રિપોર્ટ જાય, ફેડરેશન જો મંજૂરી આપે તો એ પાવડર ફરીથી રીપ્રોસેસમાં વપરાતો હોય છે. આ વર્ષોથી ચાલી આવતી પ્રેક્ટિસ છે, આમાં કંઈ નવું નથી. એટલે કોઈ માલ એક્સપાયર્ડ નહોતો પણ એ માલ વાપરી શકાયો હતો. અને અમે આજે પણ રાજ્ય સરકારને વિનંતી કરી છે કે અમારા ગોડાઉનમાં જે માલ પડ્યો છે એ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ એનું સેમ્પલ લે અને એની પૂરેપૂરું પરીક્ષણ કરી અને એની પણ સચ્ચાઈ જે છે એ લોકો સમક્ષ મૂકે એ વિનંતી અમે આપના માધ્યમથી કરવા માગીએ છીએ. એટલે આ ફક્ત અમૂલ બ્રાન્ડને કે સંસ્થાને બદનામ કરવાનું જે કાવતરું હતું એના ઉપર આપને ખુલાસો હું આ પ્રકારે કરી રહ્યો છું. મિત્રો, સાડા ચાર વર્ષની અંદર દૂધસાગર ડેરીનું જે વેચાણ વધ્યું છે એ આપને મારે જણાવવું છે કે દૂધનું જે પાઉચનું વેચાણ છે એની અંદર બે હજાર એકવીસની સરખામણીએ બે હજાર પચીસમાં લગભગ ઓગણચાલીસ ટકાનો વધારો દૂધના પાઉચના વેચાણમાં થયો છે. છાશના વેચાણની અંદર લગભગ બે હજાર એકવીસની સરખામણીએ બે હજાર પચીસમાં સિત્તોતેર ટકાનો વધારો છાશની અંદર અમે કરી શક્યા છીએ. દહીંના વેચાણની અંદર બે હજાર એકવીસની સરખામણીએ બે હજાર પચીસમાં એકસો નવ ટકાનો વધારો વેચાણની અંદર નોંધાયો છે. યુએસટી મિલ્ક જે આવે છે કે જેની શેલ્ફ લાઈફ નેવું દિવસ હોય છે, પહાડી રાજ્યોમાં ખૂબ ચાલતું હોય છે, એનું નામ અમૂલ મોતી છે.
એ યુએસટી મિલ્કની અંદર પણ બે હજાર એકવીસની સરખામણીએ બે હજાર પચીસમાં ઓગણએંસી પોઈન્ટ એક્યાસી ટકાનો વધારો આની અંદર અમે કરી શક્યા છીએ. આ બધું કરવાના કારણે અમે અમારા પશુપાલકોને સારા ભાવ આપી શકીએ છીએ અને વર્ષના અંતે સારો નફો પણ આપી શકીએ છીએ. દૂધ સંપાદનની વાત કરું તો દૂધ સંપાદન બે હજાર વીસ એકવીસમાં એકોતેર લાખ સાત હજાર કરોડ કિલો હતું, એ આજે ચોવીસ પચીસમાં ઓગણએંસી લાખ કરોડ પંચ્યાસી લાખ થયું છે, જે ટકાવારીમાં ગણીએ તો અગિયાર પોઈન્ટ ઓગણએંસી ટકાનો વધારો બતાવે છે. આ લગભગ બાર ટકા જેટલો વધારો થવાનું કારણ પશુપાલકોને દૂધના સારા ભાવ મળ્યા અને પશુપાલકને વર્ષના અંતે સારો ભાવ વધારો મળ્યો, એના કારણે પશુપાલકો આજે ફરીથી પશુપાલન તરફ વળ્યા છે, એના કારણે બાર ટકાનો વધારો થયો છે. Dudhsagar Dairyએ ગુજરાતની બહાર પણ જે દૂધ સંપાદનનું કામ શરૂ કર્યું છે એ પણ આ નિયામક મંડળ આવ્યા પછી અમે ઉત્તર પ્રદેશ હોય, હિમાચલ પ્રદેશ હોય, હરિયાણા હોય, આ બધી જગ્યાએ દૂધ સંપાદનનું કામ જે પ્રમાણે અહીંયા થાય છે એ પ્રમાણે ત્યાં પણ શરૂ કર્યું. એના કારણે બે હજાર એકવીસની સરખામણીમાં એમાં પણ લગભગ પંચાવન ટકાનો વધારો દૂધ સંપાદનમાં થયો છે, જે પણ આપણી સમક્ષ મૂકવા માગું છું. Dudhsagar Dairy જે દૂધના ભાવ રેગ્યુલર ચૂકવતી હોય છે, એને જ્યારે વર્ષના અંતે ભાવ વધારો આપીએ ત્યારે એ ભાવ ભેટની રકમ અંદર ઉમેર્યા પછી આખરી ભાવ કહેવાતો હોય છે. એટલે સમજો કે અત્યારે આઠસો ત્રીસ રૂપિયા દૂધનો ભાવ ચાલે છે અને આ વર્ષ પૂરું થશે એટલે જે નફો જે એમને આપીશું ભાવ ભેટ તરીકે એ આઠસો ત્રીસ રૂપિયામાં નાખી દઈએ તો એ આખરી ભાવ કહેવાય. તો એ આખરી ભાવ બે હજાર વીસ એકવીસમાં પ્રતિ કિલો પેટે સાતસો સત્તાવન રૂપિયા હતો. એ ખેડૂતને ચૂકવતા ચૂકવતા બે હજાર ચોવીસ ત્રેવીસ ચોવીસમાં અમે જે ચારસો બે કરોડ રૂપિયા નફો આપ્યો એના કારણે નવસો ને પંચાવન રૂપિયા પ્રતિ કિલો પેટે ભાવ આપી શક્યા છીએ. એ ખૂબ એના કારણે પશુપાલકોમાં ખૂબ આનંદ છે અને એટલા જ માટે આ દૂધનો બાર ટકાનો ગ્રોથ પણ થયો છે. દૂધ જે દૂધ ઉત્પાદકોને વર્ષના અંતે ભાવ અમે ભાવ વધારો ચૂકવીએ છીએ એ બે હજાર પંદર સોળમાં Dudhsagar Dairy એકસો બે કરોડ રૂપિયા આપ્યો હતો, સોળ સત્તરમાં એકસો તોતેર કરોડ રૂપિયા આપ્યો હતો, સત્તર અઢારમાં એકસો વીસ કરોડ રૂપિયા આપ્યો હતો, ઓગણીસ વીસમાં એકસો છોતેર કરોડ હતો, વીસ એકવીસમાં એકસો એકત્રીસ કરોડ હતો. અને હવે હું જે કહું છું એ અમારું નિયામક મંડળ આવ્યું એ પછી પ્રથમ સાધારણ સભા મળી એ બે હજાર એકવીસ બાવીસના વર્ષનો હિસાબ અમે આપ્યો તો પહેલા વર્ષે મેં ભાવ વધારો આપ્યો ત્રણસો એકવીસ કરોડ રૂપિયા. એક બાજુ તમે વિચાર કરો કે સોથી સવા સો કરોડ રકમ હોય એ ટકાવારીમાં ત્રણ ચાર ટકા થતી હતી, એની જગ્યાએ ત્રણસો એકવીસ કરોડ રૂપિયા જે પહેલા વર્ષે આપ્યો એ લગભગ તેર ચૌદ ટકા જેટલી રકમ નફા પેટે ખેડૂતને મળી. બાવીસ ત્રેવીસની અંદર જે વર્ષ પૂરું થયું એ વખતે અમે ભાવ વધારો આપ્યો ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા, એટલે જે ત્રણસો એકવીસના એમાં પણ પચાસ કરોડ વધ્યા બીજા વર્ષે અને એ ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા બીજા વર્ષે ભાવ વધારો ચૂકવ્યો. ત્રેવીસ ચોવીસમાં ગયા વર્ષે સાધારણ સભા મળી તો એ બધા મિત્રો હાજર હતા, આપને ખબર છે, અમે ચારસો બે કરોડ રૂપિયા નફો જાહેર કર્યો હતો. એ અત્યાર સુધીનો પાસઠ વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ ચૂકવાયેલો ભાવ વધારો હતો. તમે કલ્પના કરો, એક બાજુ સો સવા સો કરોડ રકમ હોય, દૂધ ખાલી બાર ટકા વધ્યું છે મેં કહ્યું પ્રમાણે, અને આ બાજુ દૂધનો નફો જે ખેડૂતનો ચૂકવાય છે એ ચારસો બે કરોડ સુધી પહોંચે, એ શું બતાવે છે એ વિચાર તમારે મિત્રો કરવાનો છે. તમને અમે આ શીટ પણ આપીએ છીએ, એની અંદર આ બધું જ જે હું બોલ્યો એ પણ છે, આંકડા અને ટકાવારી સાથે પણ છે. બીજું, અમારા આ બધા મેં જવાબ આપ્યા એ અમારા નિયામક મંડળમાં અમારા નિયામક મંડળના મિત્રો અને વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એ પ્રશ્નોના જવાબ સ્વરૂપે જ આ બધા જ અમે એ ખુલાસા કરી રહ્યા છીએ. એક બીજો પણ ખુલા એક પ્રશ્ન એમને પૂછ્યો હતો કે દૂધના ભાવનો જે કોઠો છે એમાં અમે ફરક કર્યો છે. એની અંદર પણ મારા જણાવવું છે કે વર્ષો અગાઉ આપણા જિલ્લામાં ભેંસનું દૂધ ખૂબ મોટું પ્રમાણમાં હતું, અત્યારે ગાયનું પ્રમાણ વધ્યું છે. એટલે અત્યારે ગાયનું પ્રમાણ વધવાના કારણે અમારે ભેંસનું દૂધ ઓછું આવે છે અને જે રીતે માર્કેટની ડિમાન્ડ છે એમાં ભેંસના દૂધમાં ફેટ વધુ હોય એટલે ફેટની જરૂર હોય અને ભેંસના દૂધની જરૂર હોય, એટલા માટે અમારા નિયામક મંડળે અમારા આવ્યા પછી ભેંસ અને ગાયને બંનેના અલગ કરીને ખાલી ભેંસને પ્રોત્સાહન મળે એટલે પચીસ રૂપિયા કિલો ફેટ વધુ આપીએ છીએ. ગાયનો કોઈ ભાવ ઓછો કર્યો પણ નથી કે કોઠામાં પણ કોઈ ફરક કર્યો નથી. કોઠાની અંદર ફરક અમારું નિયામક મંડળ આવ્યું એના પહેલાં એક બાર બે હજાર તેરે અને એક ચાર બે હજાર ચૌદના વર્ષમાં કોઠામાં ફેરફાર થયો હતો. અમે કોઠામાં કોઈ ફેરફાર કર્યો નથી. અમે ગાય અને ભેંસના જે દૂધ ખરીદનો ભાવ છે એમાં અમને ભેંસની અંદર અમારે એનું વેચાણ વધુ હોય એટલે અમે પ્રોત્સાહન આપવા માટે અમે એ ભેંસને થોડો વધુ ભાવ આપીએ છીએ. જ્યારે બોર્ડની મિટિંગમાં નિર્ણય લેવાતો હોય કે ભેંસના આ ભાવ આપીશું અને ગાયના આ ભાવ આપીશું, તો અમને ખબર નથી કે કોના ઘેર ભેંસ છે, કોના ઘેર ગાય છે. બધા પશુપાલકોને જે પણ પશુ રાખવું હોય એની છૂટ છે, તો આવું કોઈ પાર્શિયાલિટીવાળું કામ પણ નથી. પણ વિરોધ જ્યારે વિરોધીઓને કોઈ પણ બાબતે આની અંદર છાંટા ઉડાડવા હોય કે ડેરીની છબી ખરાબ કરવી હોય એટલા માટે આવા અનેક પ્રકારના આવા આક્ષેપો થતા હોય છે. અમે આજે આ પ્રેસ કોન્ફરન્સ પૂરી કર્યા પછી આખું નિયામક મંડળ આદરણીય મુખ્યમંત્રીશ્રીને અને સહકાર મંત્રીશ્રીને મળવાના છીએ અને એક વિનંતી પત્ર આપવાના છીએ કે આ જે પ્રકારના આક્ષેપો અમારા પર થયા છે એ આક્ષેપોની તમે તટસ્થ તપાસ કરાવો અને અમે કસૂરવાર હોઈએ તો અમારી સામે પગલાં ભરો અથવા અમને ક્લીન ચીટ આપો. એટલા માટે અમે કહીએ છીએ કે આ પાંચ લાખ પશુપાલકોના વિશ્વાસનો સવાલ છે. જે પ્રમાણે સાડા ચાર વર્ષથી શાસન ચાલી રહ્યું છે અને કરકસર અને પ્રામાણિકતાથી કામ કરી રહ્યા છીએ અને છતાં પણ આ રીતના આક્ષેપો થતા હોય તો અમે સામે ચાલી અને આ તપાસ માંગવા માટે જઈએ છીએ આજે કે તમે તપાસ કરો અને જે પણ કસૂરવાર હોઈએ છો અમે કોઈ મુદ્દામાં તો અમે એનું જે પણ અમે ભોગવવા માટે તૈયાર છીએ અને ના હોય તો અમે તમે અમને ક્લીન ચીટ આપો. એટલે બે બાબતની વાત કરી, એક બાજુ તપાસ પણ માગીએ છીએ અને એક બાજુ સરકારને વિનંતી પણ કરીએ છીએ કે અમારો જે પાવડર પડ્યો છે ચરાડામાં એનું પણ પરીક્ષણ કરો, એ જો એમાં પણ તકલીફ હોય તો પણ તમે ડેરી સામે પગલાં લઈ શકો છો. મારો કહેવાનો મતલબ એમ છે કે અમૂલના માધ્યમથી અમૂલ અમૂલ હોય કે દૂધસાગર હોય, એ આપણા જે દૂધ કે દૂધની પ્રોડક્ટ વાપરનારા ગ્રાહકો છે એની જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ જરા પણ ડગે નહીં, એટલા માટે પૂરેપૂરી ચિંતા સાથે dudhsagar dairy અને અમૂલ કામ કરી રહ્યું છે. અને એટલા જ માટે અમે સામેથી વિનંતી કરીએ સરકારને કે તમે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા અને તપાસ પણ કરાવો અને જે આક્ષેપો થયા છે એની પણ સહકાર વિભાગ દ્વારા સક્ષમ ઓથોરિટી તપાસ કરે અને તપાસના અંતે જે પણ નીકળશે, અમે જો કસૂરવાર હશું તો અમે સજા ભોગવવા તૈયાર છીએ, ના હોય તો તમે એમને ક્લીન ચીટ આપો એ વિનંતી કરવા માટે જવાના છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.